અભિનેત્રી શેફાલી જરીવાલાનું માત્ર બેતાળીસ વર્ષની ઉંમરે કાર્ડિયાક અરેસ્ટથી નિધન થયું છે, જેણે સૌને ચોંકાવ્યા છે. નિષ્ણાંતોના મતે આ બીમારી હવે બાળકોને નિશાન બનાવી રહી છે. કાર્ડિયાક અરેસ્ટ હૃદયની ઇલેક્ટ્રિકલ સિસ્ટમની સમસ્યા છે, જે હાર્ટ એટેકથી એકદમ અલગ છે. બેતાળીસ વર્ષીય શેફાલી જરીવાલાનું કાર્ડિયાક અરેસ્ટથી નિધન, સમગ્ર બોલિવૂડ શોકમાં ગરકાવ. અભિનેત્રી અને મોડેલ શેફાલી જરીવાલાના અચાનક નિધનના સમાચારે સૌ કોઈને આઘાત પહોંચાડ્યો છે. રિપોર્ટ્સ અનુસાર તેમને કાર્ડિયાક અરેસ્ટ આવ્યો હતો. બેતાળીસ વર્ષની ઉંમરે અને સંપૂર્ણપણે ફિટ હોવા છતાં કાર્ડિયાક અરેસ્ટથી થયેલું આ મૃત્યુ ભારતમાં હૃદય રોગને ગંભીરતાથી લેવાની જરૂરિયાત પર પ્રકાશ પાડે છે. અમેરિકાના ક્લીવલેન્ડ ક્લિનિકના એક રિપોર્ટ અનુસાર અચાનક કાર્ડિયાક અરેસ્ટ એક કટોકટીની સ્થિતિ છે, જેમાં હૃદય અચાનક ધબકવાનું બંધ કરી દે છે. કાર્ડિયાક અરેસ્ટ ફક્ત વૃદ્ધોને જ નહીં, પરંતુ કોઈપણ ઉંમરના વ્યક્તિને આવી શકે છે. જો કે ત્રીસ વર્ષથી ઓછી ઉંમરના લોકોમાં તેની સંભાવના ઓછી હોય છે, પરંતુ છેલ્લા કેટલાય સમયથી ભારતમાં બાળકોમાં પણ અચાનક કાર્ડિયાક એરેસ્ટના કિસ્સા જોવા મળ્યા છે, જે ચિંતાજનક છે. જો કોઈના પારિવારિક ઇતિહાસમાં સ્થિતિ રહી હોય તો આવા લોકોમાં તેનું જોખમ વધુ હોય છે. હૃદયરોગથી પીડિત લોકોને પણ કાર્ડિયાક અરેસ્ટ થવાનું જોખમ વધુ હોય છે. કાર્ડિયાક અરેસ્ટ આવતા પહેલા શરીર ઘણીવાર હળવા સંકેતો આપે છે, જેને સમયસર સમજી લેવાથી દર્દીનું જીવ બચી શકે છે.
जरीवाला का निधन एक ऐसा शॉक है, एक ऐसा सदमा है कि कोई ख्वाब ख्याल में सोच नहीं सकता था। इतनी खूबसूरत, इतनी ग्लैमरस और इतनी हैपनिंग पर्सनैलिटी थी उनकी। एक ही गाने ने उन्हें एक सुपरस्टार का दर्जा दे दिया था।
તાજેતરના અહેવાલો દર્શાવે છે કે પાંચ વર્ષની ઉંમરના બાળકોમાં પણ કાર્ડિયાક અરેસ્ટ જેવી ગંભીર સમસ્યા જોવા મળી છે, જે હૃદયરોગ પ્રત્યે સૌને સાવચેત કરે છે. એક અહેવાલ મુજબ ભારતમાં મહિલાઓના મૃત્યુના મુખ્ય કારણોમાં હૃદયરોગનો સમાવેશ થાય છે. કાર્ડિયાક એરેસ્ટ પહેલા દર્દીમાં અનેક લક્ષણો દેખાય છે, જેના પર નજર કરીએ તો છાતીમાં દુખાવો, ઉબકા અને ઉલટી તેમજ શ્વાસ લેવામાં તકલીફનો સમાવેશ થાય છે.
सुबह सुबह एक बहुत ही दुखद खबर सुनने को मिली, जहां पे हमें पता चला कि हमारी इंडस्ट्री की एक बहुत ही बेहतरीन एक्ट्रेस और बहुत ही अच्छी इंसान शेफाली जरीवाला का देहांत हो गया।
सिर्फ बयालीस इयर्स एज और अ, अचानक कार्डियक अरेस्ट हुआ और उनका निधन हो गया। मैं डायरेक्टर एसोसिएशन की तरफ से, फेडरेशन की तरफ से और इम्पा की तरफ से कंडोलेंसेस पे करता हूं इनके फैमिली को, उनके हस्बैंड को। अ, बहुत ही बहुत ही ट्रैजिक है ये कि इतनी कम उम्र में आपका हार्ट हार्ट अटैक हो जाना, कार्डियक अरेस्ट हो जाना और आपका निधन हो जाना हमारी इंडस्ट्री के लिए बहुत बड़ा लॉस है।
આરોગ્ય નિષ્ણાંતોના મતે હાર્ટ એટેકને ટેકનિકલી મ્યોકાર્ડિયલ ઇન્ફાર્ક્શન અથવા કાર્ડિયાક અરેસ્ટ કહેવામાં આવે છે. જો હૃદયના ધબકારા અને લયમાં કોઈ ખલેલ પહોંચે છે તો હૃદય અચાનક કામ કરવાનું બંધ કરી દે છે. આ કિસ્સામાં દર્દી થોડી વારમાં મૃત્યુ પામે છે. તો બીજી તરફ હાર્ટ એટેક અને કાર્ડિયાક અરેસ્ટ વચ્ચેનો મુખ્ય તફાવતની જો વાત કરવામાં આવે તો હાર્ટ એટેક રક્ત પ્રવાહના અવરોધને કારણે થાય છે, જ્યારે કાર્ડિયાક અરેસ્ટ હૃદયની ઇલેક્ટ્રિકલ સિસ્ટમમાં ગડબડને કારણે થાય છે. Bureau report, G S T V.